હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ સ્વાદિષ્ટ મગનું શાક બનાવીશું. આ શાકને આપણે ભાત કે રોટલી સાથે સર્વ કરી શકીએ છીએ અને મગનું શાક તો બધાના ઘરમાં બનતું જ હોય છે, પણ બધાના ઘરની રીત અલગ અલગ હોય છે. તો આજે મારા ઘરમાં હું મગ કઈ રીતે બનાવું છું તે રેસીપી તમને શેર કરીશ. જો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, તમને મારા વિડીયો કેવા લાગે છે અને તમે મને ક્યાંથી જુઓ છો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું, તેની અંદર આપણે અડધા કપ જેટલા મગ એડ કરીશું. અહીંયા મેં ઝીણા મગ લીધેલા છે, તમે કોઈ પણ જાતના મગ લઈ શકો છો. હવે આપણે આને ધોવાના છે, તો ચોખ્ખું પાણી એડ કરીશું અને 2થી 3 પાણીમાં આને ધોઈ લેવાના છે. અને આ મગને તમે જ્યારે પણ યુઝ કરો તો પહેલાં એકવાર એને ચેક કરી લેવાનું, કારણ કે અંદર કોઈ પણ કાંકરા હોય તો નીકળી જાય, નહીં તો પછી એ ખાવામાં આવે, તો એને એકવાર સારી રીતે સાફ કરી લેવાના. હવે આપણે કુકર લઈશું અને તેની અંદર આ ધોયેલા મગ એડ કરી લઈશું. તો અહીંયા આપણે અડધા કપ જેટલા મગ લીધેલા છે, તો તેની સામે આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણી તમે થોડુંક વધારે પણ એડ કરી શકો. જો આપણે રસાવાળા કરવાના છે એટલે આપણે ડાયરેક્ટ પાણી સાથે પણ અંદર એડ કરી શકીએ. તો અહીંયા મેં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. તો મીઠું આપણે અહીંયા થોડુંક વ્યવસ્થિત નાખવાનું, જેથી મગની અંદર મીઠાનો સ્વાદ વધારે આવશે તો આપણા શાકમાં પણ એકદમ ટેસ્ટી બનશે. હવે કુકરનું ઢાંકણું આ રીતે બંધ કરીને સીટી લગાવી દઈશું. હવે મેં ગેસ પર મૂકી દીધું છે કુકર અને ગેસ પણ ઓન કરી લીધેલો છે. હવે આને આપણે 3 સીટી થવા દઈશું મીડિયમ ફ્લેમ ઉપર અને પછી કુકરનું ઢાંકણું ખોલી દઈશું, જેનાથી વધારે મગ બફાઈ ના જાય. હવે અહીંયા મેં એક ખલ લીધો છે અને તેની અંદર અડધી ટીસ્પૂન જેટલું આખું જીરું એડ કર્યું છે. તો જીરુંને આપણે થોડુંક વાટી લેવાનું અને પછી હવે આપણે આદું, લસણ અને મરચાં એડ કરવાના છે. તો અહીંયા મેં લસણ જે લીધેલું છે તે એક દળિયો હતો, એમાંથી મેં અડધું લસણ લીધેલું છે અને એક નંગ તીખું મરચું અને બીજો નાનો ટુકડો આદુનો લીધેલો છે. હવે આ બધું વસ્તુ આપણે સારી રીતે વાટી લેવાનું છે. જો તમારે આ રીતે ખલમાં કે પછી ખાયણીમાં મસાલો ના કરવો હોય તો તમે મિક્સરમાં પણ આ મસાલો તૈયાર કરી શકો છો, પણ જે ખલથી આપણે વાટીને મસાલો તૈયાર કરીએ તેનો સ્વાદ જ અલગ હોય છે. હવે અહીંયા મેં થોડુંક મીઠું એડ કર્યું છે, જેનાથી આપણો મસાલો છે તે એકદમ સરસ રીતે વટાઈ જશે. હવે અહીંયા આપણે 1.5 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન તીખું લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. આપણે બધા મસાલા આ રીતે ખલમાં જ એડ કરી લેવાના છે અને હવે આને એકદમ સારી રીતે વાટી લેવાનું છે.
અહીંયા આપણે થોડુંક પણ પાણી યુઝ નહીં કરીએ અને ડાયરેક્ટ જ આ રીતે વાટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો મસાલો વટાઈને રેડી થઈ ગયેલો છે. જો તમે મિક્સરમાં મસાલો તૈયાર કરતા હોય તો તમારે થોડુંક પાણી એડ કરવાનું, જેનાથી એકદમ સરસ મસાલો વટાઈને રેડી થાય. તો આપણો એકદમ મસાલો મસ્ત વાટીને રેડી થઈ ગયેલો છે. તો હવે આપણે શાક વઘારવાની તૈયારી કરી લઈએ. તો શાક વઘારવા માટે મેં અહીંયા એક કઢાઈ લીધેલી છે, તમે કોઈ પણ એક વાસણ લઈ લો. હવે ગેસ ઓન કરીશું અને 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. અહીંયા તેલ તમે વધુ ઓછું કરી શકો છો, પણ 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એકદમ પરફેક્ટ આવશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો મેં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું એડ કરી લીધું અને બંને સારી રીતે કકડી જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરવાની. હવે એક નંગ ડુંગળી લીધી છે, જે મીડિયમ સાઇઝની ડુંગળી આવે તે લીધેલી છે અને થોડાક મીઠા લીમડાના પાન પણ એડ કરી લઈશું. હવે આ બંને વસ્તુને એકદમ સારી રીતે સાંતળવાનું છે. તો અહીંયા ડુંગળી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સાંતળી લેવાની. ડુંગળીને આપણે બહુ વધારે પડતી કૂક નહીં કરીએ. હવે આપણે જે મસાલો બનાવીને રેડી કર્યો છે વાટીને, તે બધો મસાલો આપણે એડ કરી લેવાનો છે. અને અહીંયા તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લેવાની, કારણ કે આપણે જે મસાલો વાટ્યો છે તેની અંદર આપણે સહેજ પર પાણીનો ઉપયોગ નથી કર્યો, એટલે આપણો મસાલો જે છે એ બળી જશે. એના લીધે આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર આને કૂક કરવાનું. તો આપણે આને થોડાક જ સેકન્ડ માટે કૂક કરી લઈશું. તો આ રીતે મસાલો એકદમ સાંતળીને જો આપણે બનાવીએ તો શાક એકદમ ટેસ્ટી બને છે. હવે આપણે ટામેટાં એડ કરીશું. તો અહીંયા મેં અડધું ટામેટું લીધું છે અને એને આ રીતે ઝીણું ચોપ કરીને લીધેલું છે. તમારે ટામેટાં વધારે એડ કરવા હોય તો તમે એક નંગ સુધી ટામેટું એડ કરી શકો છો. હવે તેને પણ આપણે સાંતળી લઈશું. હવે આપણે જેની અંદર મસાલો રેડી કર્યો છે તેમાં આપણે થોડુંક પાણી એડ કરવાનું અને તેને એકદમ સાફ કરી લેવાનું છે. એટલે બધો મસાલો આ પાણીની અંદર આવી ગયો છે. હવે આ બધો મસાલાવાળું પાણી આપણે એડ કરી લેવાનું. તો આ રીતે આપણે થોડુંક જ પાણી એડ કરીશું અને આ મસાલો હવે સાંતળી લઈશું. તો હવે આ મસાલો ત્યાં સુધી સાંતળવાનો જ્યાં સુધી તેલ ઉપર ના આવે. તો માંડ એકાદ મિનિટ જેટલો ટાઈમ લાગશે અને તમે જોઈ શકો છો કે તેલ પણ ઉપર આવી ગયું છે. હવે આપણે બાફીને જે મગ રેડી કરીને રાખ્યા છે તે મગ આપણે અંદર એડ કરી લઈશું. તો અહીંયા આપણે મગ બાફવામાં વધારે પાણી એડ નથી કર્યું, એટલે પાણીવાળો મગ નથી, પણ એકદમ કોરા જ મગ બફાઈને રેડી થશે. પણ જો તમે 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું હોય તો મગ છે એ પાણીવાળા બનશે. તો અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે અને હું અહીંયા રસાવાળા મગ બનાવવાની છું. તો તમારે જેટલો રસો જોઈતો હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું, એટલે તમે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી શકો છો.
કારણ કે આમાં કેવું છે કે તમારે જેટલો રસો રાખવો હોય તેનાથી થોડુંક પાણી વધારે જ એડ કરવાનું, કારણ કે જ્યારે આ શાક આપણે થોડુંક 2થી 3 મિનિટ માટે કૂક કરીએ પછી એ થોડુંક એનાથી પણ વધારે ઘટ થઈ જશે, એટલે જે રસો જોઈતો હોય એનાથી પણ ઓછો થઈ જશે. તો તમારે એ રીતે જ આની અંદર પાણી એડ કરવાનું. હવે એકવાર મીઠું ચાખી લેવાનું. જો તમને ઓછું લાગે તો તમારે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું. મને મીઠું ઓછું લાગે છે તો હું થોડુંક મીઠું એડ કરીશ મારા સ્વાદ પ્રમાણે. તો આપણે બાફવામાં પણ મીઠું એડ કર્યું છે અને જે મસાલો તૈયાર કર્યો એમાં પણ એડ કર્યું છે. એટલે આપણે જે પાણી એડ કર્યું છે એના ભાગનું જો ઓછું લાગે તો થોડુંક એડ કરી લેવાનું અને એકવાર આ રીતે મિક્સ કરી લેવાનું. અને હવે આપણે આને એકદમ સ્લો ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ થવા દઈશું. તો 2થી 3 મિનિટમાં આ શાક બનીને રેડી થઈ જશે. તો હવે આને તમારે ઢાંકવું હોય તો તમે ઢાંકી શકો, નહીં તો આ રીતે ખુલ્લું જ થવા દેવાનું. તો અહીંયા મેં ઢાંકણું નહોતું ઢાંક્યું અને તમે જોઈ શકો છો કે 2થી 3 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. ગેસ બંધ કરી લઈશું અને આ મીડિયમ રસો થઈ ગયેલો છે. તો બસ મારે આ રીતનું જ રસાવાળું જોઈએ છે તો મેં એ રીતે રસો રાખ્યો છે અને આપણું એકદમ ટેસ્ટી શાક બનીને રેડી છે. ઉપરથી આપણે ધાણા એડ કરીશું અને આને મિક્સ કરી લઈશું. તો આ શાક એકદમ સ્વાદિષ્ટ બને છે. જો વિડીયો ગમ્યો હોય તો અત્યારે જ લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવું આપણું શાક બનીને રેડી છે. આ ગરમા ગરમ શાકને તમે ભાત સાથે સર્વ કરો, એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તમે એને રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. તો હવે આ શાકને આપણે સર્વ કરી દઈએ. તો રેડી છે આપણું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આ શાક બનીને રેડી થાય છે. જો તમે ક્યારે પણ આ રીતે બનાવી ના હોય તો એકવાર મારી રીતે તમે ટ્રાય કરજો અને તમે કઈ રીતે મગનું શાક બનાવો છો તે પણ લખીને જણાવજો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.